જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Trinetra Academyના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. TET સ્પેશિયલ પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોના મહાકુંભ સિરીઝની અંદર આજે આપણે દસમા ધોરણના પ્રકરણ સોળની ચર્ચા કરવાની છે અને દસમા ધોરણનું આ છેલ્લું પ્રકરણ છે આજે, બરાબર? આ દસમા ધોરણના સિરીઝની અંદર આ છેલ્લું પ્રકરણ છે, છેલ્લો એપિસોડ છે, છેલ્લો લેક્ચર છે. આના પછી આપણે નવમું ધોરણ શરૂ કરવાનું છે, બરાબર? ચાલો તો શરૂઆત કરીએ પ્રશ્નો પ્રશ્નોત્તરીથી. સૌથી પહેલા અહીંયા જો વાત કરીએ પહેલો પ્રશ્ન, પહેલો પ્રશ્ન એટલે એક સાથે ત્રણ પ્રશ્નો આવી ગયા અહીંયા તો, બરાબર? કાંઈ વાંધો નહીં. આ ત્રણે ત્રણ પ્રશ્નો એવા છે કે જે એક જ વસ્તુને, એક જ પોઈન્ટને ટાર્ગેટ કરીને અલગ અલગ રીતે પૂછાયેલા પ્રશ્નો છે. જેમ કે અહીંયા પહેલો પ્રશ્ન છે કે અમૃતા દેવી બિશ્નોઈને કારણે કયું ગામ ખ્યાતિ પામ્યું? એક પ્રશ્ન એવો છે કે અમૃતા દેવીએ કયા વૃક્ષોના રક્ષણ માટે જીવનનું બલિદાન આપ્યું હતું? અને એક પ્રશ્ન એવો છે કે અમૃતા દેવી બિશ્નોઈ નેશનલ એવોર્ડ શાના સંલગ્ન છે? તો ત્રણે ત્રણ વસ્તુની જો વાત કરીએ તો ઘણા સમય પહેલા રાજસ્થાનના ખેજરાલી ગામની અંદર એક ઘટના બની અને એ ખેજરીના વૃક્ષો માટે, જેને આપણે ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં ખીજડો કહીએ છીએ, મામાદેવ વાળો ખીજડો, બરાબર? એ ખીજડાને રાજસ્થાનના આ એક ગામની અંદર, ખેજરાલી ગામની અંદર આ વસ્તુ બની. ખેજરીના વૃક્ષોના રક્ષણ માટે કેટલાય લોકોને બલિદાન આપી દીધું. તો આ જે વસ્તુ જે છે, અમૃતાદેવી બિશ્નોઈના કારણે કયું નામ ગામ ખ્યાતિ પામ્યું? તો ખેજરાલી ગામ. કયા વૃક્ષોના રક્ષણ માટે? તો ખેજરીના વૃક્ષો માટે, જેને ખીજડો પણ કહેવાય છે. અને અમૃતાદેવી બિશ્નોઈ પુરસ્કાર જે છે એ હાલમાં વન્યજીવોના સંરક્ષણ માટે, બરાબર, વન્યજીવોના સંરક્ષણ માટે આપવામાં આવતો એક પુરસ્કાર છે. આ વસ્તુ યાદ રાખવાની છે. ચાલો એ ઘટના વિશે થોડીક વાત કરી દઉં હું તમને કે આપણા દેશમાં વંશ પરંપરા રીતે જંગલ સંરક્ષણનું કામ કરતા સ્થાનિક લોકોમાં બિશ્નોઈ સમુદાય અગ્રસ્થ સ્થાને છે. બિશ્નોઈ જે છે એ વૃક્ષો પ્રત્યે, વન્યજીવો પ્રત્યે સૌથી વધારે પ્રેમ કરતા એ સમુદાય છે. બિશ્નોઈ સમુદાય દક્ષિણ રાજસ્થાનમાં થાર રણની સીમા નજીક વસે છે. બિશ્નોઈ સમુદાય પાયાની માન્યતા પર જીવે છે. બધા જ સજીવોને જીવવાનો અને સ્ત્રોત સ્ત્રોતોનો ઉપયોગ કરવાનો હક છે. બિશ્નોઈ સમુદાય માટે જંગલો અને વન્યજીવોના પ્રાણીના સંરક્ષણ માટે ધાર્મિક અનુષ્ઠાનોનો ભાગ ગણવામાં આવે છે. હવે યાદ રાખજો, સત્તરસો ને એકત્રીસમાં રાજસ્થાનના જોધપુર નજીક આવેલા ખેજરાલી ગામમાં ખેજરીના એટલે કે ખીજડાના વૃક્ષો માટે રક્ષણ માટે અમૃતા દેવીએ અન્ય ત્રણસો ને ત્રેસઠ વ્યક્તિઓ સાથે જીવનનું બલિદાન આપી દીધું હતું. આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. અને ભારત સરકારે અમૃતાદેવી બિશ્નોઈની યાદમાં વન્યજીવોના સંરક્ષણ માટે વન્યજીવોના સંરક્ષણ માટે અમૃતાદેવી બિશ્નોઈ નેશનલ એવોર્ડની ઘોષણા કરી છે. આમ બિશ્નોઈ સમુદાય પર્યાવરણની જાળવણી માટે તેમજ વનસ્પતિ અને પ્રાણીઓના રક્ષણ માટે પોતાના પ્રાણ આપવાની તૈયારી ધરાવતો સમુદાય છે.
એટલે બિશ્નોઈ સમુદાય જે છે એ જીવસૃષ્ટિને બચાવવામાં સૌથી વધારે મહત્વનો સમુદાય ગણી શકાય. તો સત્તરસો ને એકત્રીસ ની આ ઘટના, રાજસ્થાનના જોધપુર પાસે આવેલા ખેજરાલી ગામની ઘટના, ખેજરીના વૃક્ષો એટલે કે ખીજડાના વૃક્ષોના રક્ષણ માટેની આ ઘટના જે છે એ આ અમૃતા દેવી બિશ્નોઈ સાથે સંકળાયેલી છે. બરાબર? તો અહીંયા આપણા ત્રણે ત્રણ જવાબ આપણને આની અંદરથી મળી ગયા. ચાલો આગળ વધીએ, એના પછી વાત કરીએ તો જંગલ આધારિત ઉદ્યોગ કયા છે? મતલબ જંગલનો આધાર રાખીને જે ઉદ્યોગ ચાલતા હોય, ફેક્ટરીઓ ચાલતી હોય, ધંધાઓ ચાલતા હોય, એમાંના ઉદ્યોગો કયા છે? માંસ અને ચામડા, કોલસો અને લોખંડ, પેટ્રોલિયમ અને લાકડું, ઇમારતી લાકડું, લાખ અને કાગળ. તો આપણને ખબર છે કે જંગલમાંથી એટલું બધું માંસ ઉત્પાદન કઈ કરવાના નથી આપણે. જંગલમાંથી આપણને લોખંડ ઉત્પાદન કઈ એટલું બધું થવાનું નથી, કોલસો ત્યાંથી નથી મળવાનો, બરાબર? પેટ્રોલિયમ ત્યાંથી નથી મળવાનું, લાકડું મળે, ચામડું મળે, બરાબર? પણ આ ઇમારતી લાકડું, લાખ, કાગળ, આ બધી વસ્તુઓ માટે આપણે મહત્વ જંગલને આપીએ છીએ. અને જંગલમાંથી જ આ બધી વસ્તુઓ જે છે, ફર્નિચર માટેનું લાકડું હોય, કાગળ બનાવવા માટેનું લાકડું હોય, લાખનું ઉત્પાદન હોય, આ જંગલી વૃક્ષો અને જંગલના ઉદ્યોગો પર આધાર રાખે છે. આ વસ્તુ યાદ રાખજો. ચાલો, બેઝિક વસ્તુ હતી, આગળ વધીએ. એના પછીનો પ્રશ્ન, બીડી બનાવવા, not cigarette, બીડી બનાવવા માટે કઈ વનસ્પતિના પાનનો ઉપયોગ થાય છે? આ વસ્તુ યાદ રાખજો. બીડી અને સિગરેટ બેયની અંદર એક વનસ્પતિ આવે જેનું નામ છે તમાકુ. પણ અહીંયા વાત થઈ છે બીડી બનાવવા માટે કઈ વનસ્પતિના પાનનો ઉપયોગ થાય. પેલા ઘરે બીડી બનાવતા તમને ખ્યાલ છે, પાંદડાની અંદર તમાકુ વીંટીને દોરો બાંધી દેતા હતા. એ બીડી બનાવવા માટે ખ્યાલ હોય તો ટીમરૂના પાનનો ઉપયોગ થાય છે. કઈ વનસ્પતિના પાનનો ઉપયોગ થાય છે? ટીમરૂના પાનનો ઉપયોગ થાય છે. ભૂલથી ખાખરો નહીં ટીક કરી દેતા, નકર બીડીને બદલે બીડો થઈ જાય, આવડી મોટી બીડી તૈયાર થાય. ખાખરાનું પાન બહુ મોટું હોય, બરાબર? તો આ વસ્તુ અહીંયા યાદ રાખજો. ચાલો ત્યારબાદ આગળ વધીએ આપણે. નીચેનામાંથી અસંગત વિધાન કયું છે? મતલબ અહીંયા ચોખ્ખી વાત થાય છે કે ખોટું વિધાન કયું છે, ખોટું વિધાન પસંદ કરવાનું છે. પહેલી વસ્તુ, જંગલો વિવિધતા સભર નિપજો પૂરી પાડે છે. જંગલોમાંથી નૈત નવી વસ્તુઓ તમને મળશે, ફર્નિચર માટેના જુદા જુદા વિશિષ્ટતા ધરાવતા લાકડાઓ. ત્યારબાદ આપણને ખબર છે કે જુદી જુદી ઔષધિઓ, જુદા જુદા રસાયણો, ઘણી બધી વસ્તુ, જુદા જુદા પ્રાણીઓ, આ બધી જ વસ્તુ વિવિધતા સભર નિપજો પૂરી પાડે. આ તો સાચું છે. જંગલોની જૈવ વિવિધતા ઘણી વધારે છે. હા ભાઈ, એ વાત તો સાચી. જંગલમાં જેટલું ગણો એટલું ઓછું થાય. પર્યાવરણ સંરક્ષણમાં જંગલો અગત્યના નથી. લે આ લે, પર્યાવરણ સંરક્ષણની વાત થાય ને જંગલ અગત્યના નથી એવી વાત બને જ નહીં. એટલે આ તમારો સાચો જવાબ છે. અહીંયા ખોટું વિધાન છે. આ જંગલો અગત્યના છે. જંગલો વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ જાળવે છે.
એટલે જંગલો છે એ વધારવા જોઈએ, કારણ કે કાર્બન ડાયોક્સાઇડ લઈને ઓક્સિજન ઉત્પાદન કરીને વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું ઘટાડશે અને ઓક્સિજનનું પ્રમાણ વધારશે. તો આ વિધાન પણ અહીંયા સાચું છે. તો ખોટું વિધાન કયું છે? આ. એટલે આપણો જવાબ કયો થઈ જશે? સી. બરાબર. ચાલો ત્યારબાદ આગળના પ્રશ્ન તરફ જઈએ. નીચેના પૈકી કયો બંધ ગુજરાતમાં છે? બરાબર, બાકીના કાંઈ ખબર ન હોય, તેહરી, તવાન, ભાખરા ક્યાંય હોય, પણ સરદાર સરોવર બંધ છે એ ગુજરાતમાં આવેલો છે, નર્મદા નદી ઉપર. તો આ આપણને ખ્યાલ છે. બરાબર, તો જે ખ્યાલ છે એના ઉપરથી ટીક કરી દેવાનું. સિમ્પલ સવાલ છે, મામૂલી સવાલ છે. બરાબર, ચાલો આગળ વધીએ. નીચેના પૈકી કયો એક નૈસર્ગિક સ્ત્રોત નથી? હવે નૈસર્ગિકનો મતલબ શું થાય એ પેલા હું તમને કહી દઉં. નૈસર્ગિકનો મતલબ થશે કુદરતી, કે આમાંથી કયો એક કુદરતી રીતે મળી આવતો સ્ત્રોત નથી, નૈસર્ગિક સ્ત્રોત નથી. બરાબર, તો તમને ખ્યાલ છે કે ભાઈ ભૂમિ છે એ કુદરતી સ્ત્રોત છે, પાણી કુદરતી છે, હવા કુદરતી છે, આ તો આપણે બનાવવું પડે, એટલે આ એક નૈસર્ગિક સ્ત્રોત નથી વિદ્યુત. બાકી બધા જ નૈસર્ગિક સ્ત્રોત છે, હવા, પાણી, જમીન, તાપમાન, વરસાદ, ભેજ, આ બધું જ નૈસર્ગિક સ્ત્રોતોની અંદર સમાવેશ થાય છે. બરાબર, ચાલો આગળ વધીએ. વિશ્વમાં ઝડપથી ઘટી રહેલો નૈસર્ગિક સ્ત્રોત કયો છે? કયો એવો કુદરતી સ્ત્રોત છે જે ઝડપથી ઘટી રહ્યો છે? બરાબર, પાણી ના ભાઈ તો વધારે જ છે. જંગલો, પવન, સૂર્યપ્રકાશ, હા ભાઈ જંગલો ધીરે ધીરે ઝડપથી ઘટી રહ્યા છે. બરાબર, જંગલોનું પ્રમાણ હવે વર્ષો એન વર્ષો આગળ જતા જતા ધીરે ધીરે ઘટતું જાય છે. ઉદ્યોગો, ઇમારતો, વસાહતો સ્થપાતી જાય છે, એના કારણે જંગલોનું પ્રમાણ ઘટતું જાય છે. તો આ એક એવો નૈસર્ગિક સ્ત્રોત છે જેનું પ્રમાણ હવે ઘટતું જાય છે. ચાલો હવે અહીંયા વાત કરી છે કે નૈસર્ગિક સ્ત્રોતોની સૌથી યોગ્ય સમજૂતી નીચેના પૈકી કયો વિકલ્પ સૂચવે છે? આમાં નૈસર્ગિક સ્ત્રોત કોને કહેવાય? માનવ દ્વારા સર્જિત કરાતા. એટલે અહીંયાથી જ લોચો મારી દીધો કે ભાઈ નૈસર્ગિક છે તો માણસ દ્વારા થોડું સર્જન થાય એનું, એટલે આ વિધાન તો ખોટું છે. માનવ દ્વારા સર્જિત કરાતા, પાછું માનવ દ્વારા સર્જિત કરાતા એવું એકદમ ખોટું વિધાન. ફક્ત જંગલમાંથી મળતી નિપજો, શું ખાલી જંગલમાંથી જ નૈસર્ગિક સ્ત્રોતો મળે? ના ભાઈ, જંગલ સિવાય પણ આપણને ઘણી બધી જગ્યાએથી નૈસર્ગિક સ્ત્રોતો મળે છે. એટલે અહીંયા હવે સાચી વ્યાખ્યા છે કે કુદરતી રીતે બનતા અને બધા જ સજીવો માટે ઉપયોગી એવા સ્ત્રોતને આપણે નૈસર્ગિક સ્ત્રોત તરીકે ઓળખી શકીએ છીએ. મારો ને તમારો હક એની ઉપર નથી, પણ અહીંયા પૃથ્વી ઉપર રહેતા દરેક જીવોનો એના ઉપર હક છે અને કુદરતી રીતે તૈયાર થાય છે, એને આપણે નૈસર્ગિક સ્ત્રોત તરીકે ઓળખીએ છીએ. તો આ પ્રશ્ન પણ તમારા માટે ઈઝી હશે, તમને આવડી ગયો હશે. આ ચેપ્ટર જ એવું છે કે લોજિકલી તમે ખાલી સારી બુદ્ધિ વાપરો ને એટલે તમારું કામ થઈ જાય.
ચાલો, મસ્ત મજાની વાત પૂછી કે પર્યાવરણ બચાવવા માટેના પાંચ આર કયા છે? પર્યાવરણ બચાવવા માટે એટલે કે પર્યાવરણનું સંરક્ષણ કરવા માટે, રક્ષણ કરવા માટે પાંચ આર છે. Reduce, refuse, reuse, recycle, repurpose. બરાબર? અહીંયા આપણને આ ચારે ચાર આર ડી વિકલ્પમાં દેખાય છે. બરાબર? રિડ્યુસ, રિસાયકલ, રીયુઝ, રી રિફ્યુઝ અને રીપર્પસ. જો આ રીપ્રપોઝ નથી હો, રીપર્પસ છે, હેતુ બદલાવવો. ચાલો, ચારે ચાર પાંચે પાંચ આર ની સમજૂતી આપી દઉં કે રિડ્યુસ એટલે ઓછો ઉપયોગ કરવો, જ્યાં બને ત્યાં પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરો, વિદ્યુતનો ઓછો ઉપયોગ કરો, જરૂર નથી ત્યાં ઓછો ઉપયોગ કરો. રિસાયકલ નો મતલબ થાય પુનઃચક્રીકરણ, રિસાયકલ કરો, જેમ કે કાગળને ફરી પાછો પલાળીને, ભીગાવીને, કલર ઉડાડીને ફરી પાછો કાગળ બનાવી શકાય. કાગળનું રિસાયકલ છ વાર થઈ શકે. બરાબર? પ્લાસ્ટિકનું રિસાયકલ કરીને વાપરો એટલે જે કાચો માલ છે એ વધારે ન વપરાય. ધાતુનું રિસાયકલ, કાચનું રિસાયકલ, પાણીનું રિસાયકલ. બરાબર? રિફ્યુઝ, ના પાડો. કપડા લેવા જાઓ તો બે થેલી આપતા હોય તો ના પાડો, ના ના એક થેલીમાં જ નાખી દો. પણ તમારું કામ તો ઊંધું છે. ત્રણ જોડી કપડા લીધા હોય ને એક થેલી આપતા હોય તમે એમ કહેશો ના ના એક થેલી નહીં હાલે, ત્રણ થેલી આપો. બરાબર? એટલે હકીકતમાં ત્યાં ના પાડવાની છે, જ્યાં જરૂર નથી ત્યાં ના પાડો. રીપર્પસ, હેતુ બદલી નાખો. તમે ઇક્લેર ચોકલેટ તમારી બર્થડે માં લાવ્યા છો તો એ ડબ્બુ ખાલી થઈ ગયા પછી તમે ફેંકતા નથી, તમે ફેંકતા હોય તમારી મમ્મી તમને ના પાડે છે, ના ના એ રેવા દેજે, મગની દાળ ભરવા કામ લાગશે. એટલે બીજા દિવસે તમારી બર્થડે ની ઇક્લેર ચોકલેટનું ડબ્બુ છે એ મગની દાળ ભરેલું જોશો તમે. તો હેતુ બદલી નાખો, પર્પસ બદલી નાખો, એનો બીજા કામ માટે ઉપયોગમાં લઈ લો. બરાબર? રિડ્યુસ, ઓછો ઉપયોગ કરો. અહીંયા રિડ્યુસ બે વાર આવી ગયો છે. બરાબર? આપણે અહીંયા પાંચ આર થઈ ગયા છે એટલે આને તમે ધ્યાનમાં લેતા ને આ અહીંયા રિપીટ થઈ છે. ચાલો, તો આ પાંચે પાંચ આર છે એ આપણા માટે મહત્વના છે. જે મિત્રો દ્રોણાચાર્ય બેચમાં નથી ભણતા એને હું ફરીવાર જણાવી દઉં કે દ્રોણાચાર્ય બેચ જે છે એ tet ટાટની સંપૂર્ણ તૈયારી કરાવતી બેચ છે, જેની અંદર પ્રિલિમ્સ અને મેન્સની લાઈવ અને રેકોર્ડેડ સ્વરૂપે તૈયારી કરાવવામાં આવે છે, જેની અંદર ટેસ્ટ, મટીરિયલ, વિષય વસ્તુનું મટીરિયલ, આ બધી જ વસ્તુ આપવામાં આવે છે. અને આ બધી જ વસ્તુ તમને દ્રોણા કૂપન કોડ નાખો એટલે પિસ્તાલીસ ટકા ડિસ્કાઉન્ટ સાથે માત્ર એકવીસો નવ્વાણુંમાં બેચ પડે. અને આ બેચ જે છે એની વેલિડિટી પરીક્ષા સુધીની રહેશે, જ્યાં સુધી તમારી પરીક્ષા પૂરી ન થઈ જાય ત્યાં સુધીની વેલિડિટી રહેશે. અને બીજી એક ખાસ વસ્તુ કે તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોર પર જવાનું છે, ત્રિનેત્ર ઓનલાઈન એપ ડાઉનલોડ કરવાની છે, એમાં દ્રોણાચાર્ય બેચ જોવાની છે. ડેમો લેક્ચર એવું લાગે તો ભરી લ્યો, જોઈ લ્યો કયા શિક્ષક કેવી રીતે ભણાવે છે, આની અંદર શું આપેલું છે, કેવી રીતે આપેલું છે, અને મજા આવે તો આજથી જ તમારી તૈયારી શરૂ કરો. વધારે કઈ માહિતી જોઈતી હોય તો આ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો આપણે પ્રશ્નનો દોર આગળ ચલાવીએ.
પર્યાવરણ બચાવવા માટે કયો વિકલ્પ પુનઃ ચક્રીકરણમાં સમાવેશ પામતો નથી? મતલબ કે આમાંથી રીસાયકલને લગતું વિધાન કયું નથી? બરાબર. તો પેલું, મીણિયા, કાચ, ધાતુ કચરાને યોગ્ય રીતે અલગ કરવો જોઈએ. હા ભાઈ, રીસાયકલ કરવું હોય તો આ બધું અલગ કરવું પડે. ઘન કચરાને યોગ્ય તાપમાને ગરમ કરી ગાળણ કરવું જોઈએ. હા ભાઈ, આ વસ્તુ બરાબર છે કે ઘન કચરાને અલગ કરવું જોઈએ. એલપીજી નો વપરાશ ઘટાડવા સૌર ઉર્જાથી ચાલતા સાધનોનો ઉપયોગ કરવો જોઈએ. આને રીસાયકલને કાંઈ લેવા દેવા નથી, આને રીસાયકલને કોઈ લેવા, આ વિધાન રીસાયકલને લગતું છે જ નહીં, બરાબર. એટલે આ વિધાન અહીંયા સુસંગત નથી. કચરામાંથી નવી ચીજ વસ્તુઓ બનાવવી, આ પણ એક પ્રકારનું રીસાયકલ, પુનઃચક્રીકરણ કહી શકાય, બરાબર. રીસાયકલ એટલે પુનઃચક્રીકરણ, બરાબર. આ વસ્તુ યાદ રાખજો. તો ત્રણે ત્રણ વિધાન એને સુસંગત છે, જ્યારે આ એક વિધાન સુસંગત નથી. આગળ વધીએ, તમે પણ વિચારજો આમાં શું જવાબ આવશે. પુનઃચક્રીકરણ પ્રક્રિયા કરતા પુનઃ ઉપયોગની પદ્ધતિ હંમેશા ઉત્તમ ગણાય છે. પુનઃ ઉપયોગ એટલે રીયુઝ. પુનઃ ઉપયોગનો મતલબ શું થાય? રીયુઝ. મતલબ કે તમે એકની એક વસ્તુ બગડી જાય છે તો ફરી વખત એનો ઉપયોગ કરો છો, એને રીયુઝ કહેવાય. જેમ કે પેન્ટનો નીચેનો ભાગ તૂટી ગયો અને એ ભાગને તમે કાપીને કેપરી બનાવી નાખીને પહેરવા માંડ્યા તો એને રીયુઝ કહેવાય, બરાબર. તો એ ઘણી વસ્તુ રીયુઝ કરો છો. અમુક પેન એવી આવે રિફિલ વાળી જેને રીયુઝ કરો છો. તો રીયુઝ જે છે, એકની એક વસ્તુનો બીજી વાર ઉપયોગ કરવો એને રીયુઝ કહેવાય. અને પુનઃચક્રીકરણ, ઓગાળીને પીગાળીને તમે એને ફરી પાછો નવા આકારમાં ઢાળીને નવો ઉપયોગ કરો એને રીસાયકલ કહેવાય. તો રીસાયકલની પ્રક્રિયા કરતા રીયુઝની પ્રક્રિયા વધારે ઉત્તમ ગણાય છે. શું કામ? પુનઃ ઉપયોગની પદ્ધતિમાં ઉર્જાનો ઉપયોગ કરાતો નથી. હા ભાઈ, પુનઃ ઉપયોગ કરવો હોય તો એમાં કોઈ નવી ઉર્જાનો ઉપયોગ કરવાની જરૂર નથી. એટલે આ વિધાન જે છે એ એકદમ સાચું છે. બાકી જો પુનઃ ઉપયોગની પદ્ધતિમાં નવી ચીજ વસ્તુઓ ઉત્પાદન કરાય છે, ના, એમાં તો એની વસ્તુ જ વાપરવાની હોય. પુનઃ ઉપયોગની પદ્ધતિ કુદરતી સ્ત્રોતોનું યોગ્ય વિતરણ કરી શકે છે, ના ભાઈ, એમાં કુદરતી ને કૃત્રિમને કાંઈ લેવા દેવા જ નથી. પુનઃ ઉપયોગની પદ્ધતિથી વસ્તુ કે સાધનની જાળવણી લાંબો સમય કરાય છે, ના ભાઈ, એની વસ્તુનો ઉપયોગ બીજી વાર કરો તો એ સાધન તો બગડવાનું છે, પણ રીયુઝ થતો જાય છે. એટલે સારામાં સારી વાત શું છે કે રીસાયકલ કરવું હોય કાગળનું તો ફેક્ટરીમાં મોકલવું પડે, એમાં કેમિકલનો ઉપયોગ થાય, ફેક્ટરીમાં કેટલીક ઉર્જા વેડફાય, બીજા ઘણા બધા ખર્ચા થાય, મેન્ટેનન્સ ચડે. પણ રીયુઝમાં તમારી એની વસ્તુ પાછી વપરાવાની છે, એટલે એમાં કોઈ ખર્ચો નથી, કોઈ પ્રદૂષણ નથી, કોઈ કામ નથી કરવાનું, કોઈ ઉર્જા નથી વાપરવાની. એટલે રીસાયકલ કરતા રીયુઝ જે છે એ વધારે બેસ્ટ છે, બરાબર. આ વસ્તુ યાદ રાખજો.
નેક્સ્ટ, જંગલોની જાળવણીની સફળતા માટે કયો ઉપાય વધારે યોગ્ય છે? ઉચ્ચ પોષક સ્તરે રહેલા ઉપભોગીઓનું રક્ષણ કરવું, એટલે કે બાજ, સમડી, ગીધનું રક્ષણ કરવું, માત્ર ઉત્પાદકોનું રક્ષણ કરવું એટલે માત્ર વનસ્પતિનું જતન કરવું, જંગલોની નિપજોનો ઉપયોગ બંધ કરી દેવો, જંગલોની નિપજો છે એને ઉપયોગ લેવાની બંધ કરી દેવાની, લાકડું બાકડું નહીં કાપવાનું, ઔષધિ બૌષધિ નહીં લેવાની, યોગ્ય વ્યવસ્થાપન દ્વારા બધા અજૈવિક અને જૈવિક ઘટકોનું એટલે કે સ્ત્રોતનું રક્ષણ કરવું જોઈએ. નહીં કે ખાલી જંગલની પેદાશોનું રક્ષણ કે નહીં કે ખાલી વનસ્પતિની પેદાશોનું રક્ષણ. યોગ્ય વ્યવસ્થાપન એટલે યોગ્ય પદ્ધતિ વડે જૈવિક અને અજૈવિક બે વસ્તુઓનું જતન કરવું આપણા માટે જરૂરી છે. એટલે અહીંયા સાચું વિધાન કયું થશે? ડી. બરાબર. ચિપકો આંદોલન શાના સંરક્ષણ માટે પ્રકૃતિવિદોનું ઉદાહરણ છે. ચિપકો આંદોલનમાં શેનું સંરક્ષણ થયું હતું? પાણીનું, કોલસાનું, પેટ્રોલિયમનું. તો આપણને ખબર છે જંગલનું સંરક્ષણ થયું હતું. હિમાલયના રેની ગઢવાલ ગામ પાસે, આ ગઢવાલની અંદર રેની ગામ પાસે આ ઘટના બની હતી ચિપકો આંદોલનની. આ તમને ખબર છે, આખી ચળવળ જે છે એ ઓગણીસો ને સિત્તેર ની શરૂઆતના દશકામાં હિમાલયની ઊંચી પર્વતીય શૃંખલાના ગઢવાલના રેની ગામના લોકો દ્વારા થયું હતું અને ચિપકો આંદોલન સ્થાનિક નિવાસીઓને જંગલોથી દૂર કરવાની નીતિ પરિણામે શરૂ થયું હતું. ત્યારે જંગલમાં જે લાકડા કાપવા માટે કેટલાક લોકો આવ્યા તો એની સામે ત્યાં ગામની જે સ્ત્રીઓ હાજર હતી, એક ઘટના એવી બની હતી જ્યાં પુરુષો હાજર નહોતા, સ્ત્રીઓની હાજરીમાં ગામમાં ઝાડવા કાપવા માટે આવ્યા ત્યારે બધી સ્ત્રીઓ ઝાડના થડની આજુબાજુ ચોંટીને એક રક્ષણ કવચ બની ગઈ હતી અને ઝાડવાઓને, વૃક્ષોને બચાવ્યા હતા. તો આ જંગલના સંરક્ષણ માટેનું એક આંદોલન હતું. બરાબર, આ વસ્તુ ખાસ યાદ રાખજો. જંગલ અને વન્યજીવો કયા પ્રકારનો નૈસર્ગિક સ્ત્રોત છે? નૈસર્ગિક સ્ત્રોતના પ્રકારની વાત કરીએ તો જંગલ અને વન્યજીવો છે એ કેવા પ્રકારના નૈસર્ગિક સ્ત્રોતો છે? પેલા તો નૈસર્ગિક સ્ત્રોતોના બે જ પ્રકાર આવે, મેં તમને કીધું હતું, એક જૈવિક અને એક અજૈવિક. હવે જંગલ અને વન્યજીવ આ બે કેવા છે? જૈવિક છે, એટલે અજૈવિક વાળું તો નહીં જ આવે. હવે બીજી વાત કરીએ, પુનઃ પ્રાપ્ય છે કે પુનઃ અપ્રાપ્ય છે? તો આપણને ખબર છે પુનઃ પ્રાપ્ય છે. જંગલ હોય પાછા બનાવવા હોય તો બની જાય, વન્યજીવો હોય પાછા ઉત્પન્ન કરવા હોય તો થઈ જાય. એટલે જૈવિક અને પુનઃ પ્રાપ્ય છે. બરાબર, આ નૈસર્ગિક સ્ત્રોતો કેવા છે? જંગલ અને વન્યજીવ જૈવિક અને પુનઃ પ્રાપ્ય. નીચેનામાંથી કયું અશ્મિ બળતણ નથી? અશ્મિ બળતણ નથી. મેં તમને ગયા લેક્ચરમાં વાત કરી હતી કે કોલસો, પેટ્રોલિયમ અને કુદરતી વાયુ આ અશ્મિ બળતણ છે. તો આ લાકડું જે છે ને એ અશ્મિ બળતણ ન ગણી શકાય, એને જૈવ ભાર બળતણ કહેવાય. બાયોગેસ જૈવ ભાર બળતણ કહેવાય, છાણા જૈવ ભાર બળતણ કહેવાય. બાકી પેટ્રોલિયમ, કોલસો, એલપીજી, બરાબર, આ બધી વસ્તુ જે છે એ અશ્મિ બળતણ ગણી શકાય, જે હજારો લાખો વર્ષોની કાર્બોનાઇઝેશનની પ્રક્રિયાથી તૈયાર થયેલા છે.
નૈસર્ગિક સ્ત્રોતની વધતી માંગ માટે, નૈસર્ગિક સ્ત્રોતોની માંગ વધતી જાય છે, લાકડાનું પ્રમાણ ફર્નિચર માટે વધતું જ જાય છે, ઔષધિનું પ્રમાણ વધતું જ જાય છે, તો આ બધી માંગ વધતી જવા માટે કોણ જવાબદાર છે? તો આપણને ખબર છે માનવ વસ્તીનો વધારો. માનવ વસ્તીમાં વધારો થાય છે એટલે માંગ વધતી જાય છે, બરાબર. કેલિફોર્મ શું છે? કોલિફોર્મ, આ કોલિફોર્મ નામની વસ્તુ શું છે? મનુષ્યના આંતરડામાં મળી આવતા સૂક્ષ્મ જીવાણુનો વર્ગ છે. પ્રાણીઓના છાણમાં મળી આવતા સૂક્ષ્મ જીવાણુનો એક વર્ગ છે. કઠોળ વર્ગની વનસ્પતિની મૂળ ગંડિકામાં મળી આવતા સૂક્ષ્મ જીવાણુનો એક વર્ગ છે, કે આ પૈકી એકય નહીં? તો યાદ રાખજો, મનુષ્યના નાના આંતરડામાં મળી આવતા સૂક્ષ્મ જીવોનો એક વર્ગ છે અને આ વસ્તુ પાણીમાંથી આવે છે. યાદ રાખજો, ઓગણીસો ને પંચ્યાસી માં ગંગા નદીના પાણીની ગુણવત્તામાં સુધારો લાવવા માટે ગંગા સફાઈ યોજનાનું આયોજન કરવામાં આવ્યું, કારણ કે મનુષ્યના આંતરડામાં જોવા મળતા કોલિફોર્મ જીવાણુની પાણીમાં હાજરી જે છે એ પાણી રોગજન્ય સૂક્ષ્મ જીવાણુ પ્રદૂષિત હોવાનું સૂચવે છે. ગંગાની અંદર બધી વસ્તુઓ પધરાવીને, ન પધરાવાની પધરાવીને એનું પ્રદૂષણ એટલું બધું કરી નાખ્યું કે એમાં કેલિફોર્મ નામના બેક્ટેરિયા જે છે એ પાણીની અંદર જે છે એ વધી ગયા અને એ જ પાણી મનુષ્ય પી જાય એટલે એના આંતરડાની અંદર આ રોગ ફેલાવે છે. તો કેલિફોર્મ નામના બેક્ટેરિયા જે છે એ મનુષ્યના આંતરડામાં જોવા મળે છે. જીવાણુ એટલે શું? તો બેક્ટેરિયા. વિષાણુ એટલે વાયરસ, બરાબર. તો આ વસ્તુ અહીંયા યાદ રાખવાની છે. કોલિફોર્મ શું છે? એક ટાઈપના બેક્ટેરિયા જે આપણા આંતરડામાં હોય છે. મોટા બંધના એટલે કે ડેમ નિર્માણના વિરોધમાં કઈ સમસ્યાની વિશેષ ચર્ચા થાય છે? કે મોટો ડેમ બનાવવો હોય તો કઈ કઈ સમસ્યાઓને ધ્યાનમાં રાખવી પડે? સામાજિક સમસ્યાઓ, હા ભાઈ, સમાજની સમસ્યાઓ ધ્યાનમાં રાખવી પડે. આર્થિક સમસ્યાઓ ઊભી થશે, કેમ કે ત્યાં જેટલું પાણી ભરાશે ડેમમાં તો કેટલી જમીન એવી હશે જે બિન ખેતી લાયક બની જાય, બરાબર. અને પર્યાવરણીય સમસ્યાઓ, નિવસન તંત્રમાં કેટલો પ્રોબ્લેમ થાય, કેમ કે જ્યાં ખેતરો હતા ત્યાં હવે પાણી ભરાઈ ગયું છે, બરાબર. તો આપેલ તમામ સમસ્યાઓને ધ્યાનમાં રાખીને મોટા ડેમ બનાવવા પડે છે, બરાબર. તો આ રીતે આપણે ધોરણ દસ ના બધા જ ચેપ્ટરો કમ્પ્લીટ જોઈ લીધા અને ધોરણ દસ ના પ્રકરણ સોળ ની આપણે સંપૂર્ણ માહિતી આપી દીધી. અને સંપૂર્ણ આપણે આખું પ્લેલિસ્ટ બનાવેલું છે જેની અંદર ધોરણ દસ ના પ્રકરણ એક થી લઈને પ્રકરણ સોળ સુધીના તમામ પ્રકરણોની આવી જ રીતે માહિતી આપેલી છે, બરાબર. ચાલો તો ફરી પાછા મળીશું એક અલગ ધોરણ સાથે, ધોરણ નવ સાથે, અને ધોરણ નવ ના ચેપ્ટરોની ચર્ચા કરીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.